તો ફરી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. તો મિત્રો, જે પણ આ બે હજાર છવ્વીસમાં જેમને પણ લગ્ન કરવાના હોય ને મિત્રો, ત્યાં વીડિયો પૂરો જોજો, ઘણા બધા લાભો થવાના છે. અને મિત્રો, સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ આપવામાં આવતી હોય છે અને મિત્રો, આ એક નવી યોજના બહાર પાડવામાં આવી છે અને ઘણા બધા લાભો થશે, એટલે વીડિયો અંત સુધી જોજો એટલે તમને ખ્યાલ આવી જશે. તો ચાલો વીડિયો સ્ટાર્ટ કરીએ. તો આ વર્ષે જે પણ વ્યક્તિઓના લગ્ન થવાના છે તેના માટેના ખાસ સમાચાર છે અને તે લગ્ન કરવા માટે કેટલી સહાય મળશે અને આ સહાય કોને કોને મળવા લાયક છે અને ફોર્મ કઈ રીતે ભરવું, પૈસા કેટલા મળશે, તમામ વિગતો હું આ વિડીયોમાં બતાવીશ. તો વીડિયો પૂરો જોજો એટલે તમને ખ્યાલ આવે છે. તો મિત્રો, આમાં ફોર્મ કઈ રીતે ભરવું અને કેટલા પૈસા મળશે અને આ સહાય કોને કોને મળવા લાયક છે મિત્રો, તમામ વિગતો મિત્રો આ વિડીયોમાં મેં દર્શાવેલી છે. તો વીડિયો અંત સુધી જોજો ને એટલે તમને ખ્યાલ આવી જશે. તો ચાલો વીડિયો સ્ટાર્ટ કરીએ અને ફોર્મ કઈ રીતે ભરવા તમામ વિગતો આ વિડીયોમાં બતાવેલી છે, બરાબર. તો તેમાં પહેલું છે ફોર્મ કઈ રીતે ભરવું. મિત્રો, તમારું ફોર્મ કઈ રીતે ભરવું તેની પર પ્રોસેસ વિડીયોમાં છે. ત્યાર પછી બીજું છે કોને કોને મળશે આ લાભ, તો આ લાભ કોને કોને મળશે, બરાબર, તો તેની વિગતો પણ દર્શાવેલી છે. ત્યાર પછી ત્રીજું કેટલો સમય મળશે અને મિત્રો આ સમયસર પ્રમાણે હોય છે અને કેટલા સમય સુધી મળશે લાભ. ત્યાર પછી ચોથું હોય પૈસા કેટલા મળશે. તો મિત્રો ચોથું છે પૈસા કેટલા મળશે, તો પૈસા કેટલા મળશે તે તમામ વિગતો બતાવીશ. તો હવે મિત્રો આપણે વાત કરીએ ને તો આ લગ્ન થવાના છે, બરાબર, તો તેના માટેના ખાસ સમાચાર છે. આ સહાય નામ છે મિત્રો, આ સહાય છે મિત્રો, તેનું નામ શું છે તો સવિતા આંબેડકર યોજના. અને મિત્રો તેમાં ઘણા બધા લગ્ન કરનાર વ્યક્તિઓને લાભ થવાનો છે અને તેમને કુલ રકમ બે લાખ અને પચાસ હજાર રૂપિયા આપવામાં આવશે. તો મિત્રો આમાં કહેવામાં આવ્યું છે કે મિત્રો સવિતા જે યોજના છે તેમાંથી બે લાખ અને પચાસ હજાર રૂપિયા તે લગ્ન કરનાર વ્યક્તિને આપવામાં આવશે, બરાબર, રૂપિયા આપવામાં આવશે અને સવિતા આંબેડકર યોજના દ્વારા કહેવામાં આવ્યું છે. તો મિત્રો સવિતા આંબેડકર યોજના છે તેના દ્વારા કહેવામાં આવ્યું છે કે મિત્રો બે લાખ અને પચાસ હજાર રૂપિયા આપવામાં આવે છે મિત્રો, જે લગ્ન કરનાર પતિ પત્ની બંને જણાને, બરાબર, તેવું કહેવામાં આવ્યું છે. ત્યાર પછી વાત કરીએ તો અને મિત્રો જો હવે જો તમારે લગ્ન થઈ ગયા હોય અથવા થવાના હોય તો તમારે ફોર્મ કઈ રીતે ભરવું, બરાબર, તેની વેબસાઇટ હું તમને દઈ દઉં છું, તો ઓનલાઈન તમે ફોર્મ ભરી શકો. જો મિત્રો તમારે જો ઓનલાઈન ફોર્મ ભરવું હોય, બરાબર, તો અથવા શોપ પર દુકાને જઈ અને જો આ વેબસાઇટ મેં આપેલી છે, બરાબર, તેના ઉપર જઈ અને તમે ફોર્મ ભરી શકો છો, બરાબર, ઓનલાઈન તમારે ફોર્મ ભરી દેવાનું છે, બરાબર. એટલે મિત્રો તમને આ આ વર્ષે જેના પણ લગ્ન થવાના છે, બરાબર, તેના પૈસા મળી જશે, બરાબર. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં.